નમસ્કાર મિત્રો, સાત ફેબ્રુઆરીથી સુવર્ણ દિવસો શરૂ થવા જઈ રહ્યા છે. આ પાંચ રાશિઓના જીવનમાં સૂર્ય અને ચંદ્રની યુતિને કારણે હલચલ થવા જઈ રહી છે. જ્યોતિષશાસ્ત્રમાં વ્યતિપાત યોગને ખૂબ જ શક્તિશાળી અને ઉર્જાવાન યોગ માનવામાં આવે છે. જ્યોતિષની ગણતરીઓ અનુસાર શુભ યોગ સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ રચાવા જઈ રહ્યો છે, જ્યારે સૂર્ય અને ચંદ્ર એક ખાસ સ્થિતિમાં જોવા મળશે. ચાલો જાણીએ કે આ સૂર્ય અને ચંદ્રની યુતિ કઈ પાંચ રાશિઓ માટે શુભ રહેવાની છે. પહેલા નંબરની ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ યોગ આત્મવિશ્વાસમાં વધારો લાવશે. લાંબા સમયથી અટકેલું કોઈ પણ સરકારી કાર્ય આ સમય દરમિયાન પૂર્ણ થઈ શકે છે. રોકાણ સંબંધિત બાબતોમાં અણધાર્યા લાભના સંકેત છે. તમારો સામાજિક પ્રભાવ પણ વધશે. બીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. વ્યતિપાત યોગ કારકિર્દીની નવી તકો પ્રદાન કરશે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અથવા નવી જવાબદારીઓ મળી શકે છે. તમારી વાતચીત કુશળતા અન્ય લોકોને પ્રભાવિત કરશે, જેનાથી અનુકૂળ વ્યવસાયિક સોદા થશે. તમારી નાણાકીય સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. આ યોગમાં સૂર્ય મુખ્ય કારક ગ્રહ હોવાથી અને સિંહ રાશિનો અધિપતિ હોવાથી આ સમય તમારા માટે સુવર્ણ યુગ સમાન રહેશે. તમને કાર્યસ્થળ પર ઉપરી અધિકારીઓનો સહયોગ મળશે. પૂર્વજોની મિલકત સંબંધિત વિવાદોનો ઉકેલ આવશે. રાજકારણ કે સામાજિક કાર્યમાં સંકળાયેલા લોકોને પણ ખૂબ જ ખ્યાતિ મળશે. ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. આ યુતિ તેમના સુખ સુવિધાઓમાં અને વૈભવી સુવિધાઓમાં વિસ્તાર કરશે. પારિવારિક જીવનમાં ચાલી રહેલા તણાવનો અંત આવશે. જમીન કે વાહન ખરીદવાની શક્યતાઓ વધશે. ઉદ્યોગપતિઓને વિદેશી વ્યાપારમાં નોંધપાત્ર નફો મળશે. આવકના નવા સ્ત્રોત પણ ઉભરીને આવશે. ચોથા નંબરની ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. વ્યતિપાત યોગ સારા નસીબની લહેર લાવશે. લાંબા અંતરની મુસાફરી ફળદાયી રહેશે. વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં નોંધપાત્ર સફળતા પ્રાપ્ત કરી શકે છે. અટકેલા ભંડોળ પાછા મળશે અને તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. ધાર્મિક પ્રવૃત્તિઓમાં પણ તમારી રુચિ વધશે.